જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરનો ન્યાય. એકવાર એક બ્રાહ્મણ ભણી ગણી ખૂબ મોટા પંડિત થયા. બ્રહ્મ જ્ઞાન મેળવ્યું, પરમ તત્વનું જ્ઞાન મેળવ્યું, પરંતુ ઘણી વખત તેમને ઈશ્વરના ન્યાય ઉપર શંકા થતી અને મનોમન વિચારા કરતા કે ભગવાને આવું શા માટે કર્યું હશે? આ પંડિત એકવાર ફરતા ફરતા એકવાર જંગલની અંદર ગયા તો જંગલની અંદર ઘણા બધા વૃક્ષો તેમને જોયા. વડનું ખૂબ મોટું ઝાડ હતું અને એની ઉપર એના ટેટા એકદમ નાના નાના હતા. આથી તરત એને ઈશ્વરના ન્યાય ઉપર શંકા ગઈ કે આવડો મોટો વડલો બનાવ્યો પણ ટેટા તો જુઓ હાવ નાના નાના બનાવ્યા. એને આંબાનું વૃક્ષ જોયું તો આંબો ખૂબ મોટો હતો, વિશાળ, અને એની અંદર કેરી પણ નાની નાની. એટલે તરત ફરીવાર શંકા ગઈ કે આ ભગવાને આવું કેમ કર્યું હશે? અવડી મોટી વિશાળ સૃષ્ટિ બનાવી, અવડો મોટો આંબો બનાવ્યો અને કેરી નાની એવી આપી. એમ વિચારતા પંડિત આગળ ગયા. આગળ જતા એને એક મોટી બોરડીનું ઝાડ જોયું, પણ એની ઉપર પણ નાના બોર હતા. ફરીવાર તે વિચારવા લાગ્યા કે આવડી મોટી બોરડી, બોર નાના નાના. એમ કરતાં કરતાં એક ખેતરની અંદર પ્રવેશ્યા. ખેતરની અંદર કોળાના ખૂબ મોટા વેલા હતા અને વેલાની અંદર મોટા મોટા પાંચ પાંચ દસ દસ કિલોના કોળા હતા. ફરી વખત એને શંકા ગઈ કે વેલો તો જો એકદમ નાનો અને ઝીણો એવો વેલો, નાજુક વેલો, અને એની અંદર કોળું આવડું મોટું, દસ કિલોનું પાંચ કિલોનું આવું કોળું આપ્યું. ભગવાને કઈ રીતે આપ્યું હશે? થોડાક આગળ ગયા તો તરબૂચનું ખેતર હતું. તરબૂચના નાના વેલા પણ તરબૂચ બહુ મોટા મોટા. એટલે ફરી વખત તેમને શંકા ગઈ કે આવડા આવડા મોટા વૃક્ષો, નાના નાના ફળો, આવડા નાના નાના વેલા અને મોટા મોટા ફળો. ખરેખર ભગવાન આ ન્યાય નથી કર્યો. જેવું જેમનું શરીર હોય એ પ્રમાણે તો એને ફળ આપવું જોઈએ ને, આવું કેમ કર્યું હશે? આમ વિચારતા વિચારતા એ ઉનાળાનો સમય, તડકો લાગતો હતો, એટલે એને વિચાર્યું કે લાવને થોડી વાર આરામ કરું. એટલે એક વડલાનું ઘાટું વૃક્ષ હતું, એ વડલાના વૃક્ષ નીચે પંડિતજી આરામ કરવા માટે બેઠા અને લાંબુ શરીર કર્યું. એવામાં તેમને ઊંઘ આવી ગઈ. સરસ પવન આવતો હતો અને પંડિતજી સૂઈ ગયા. એ જ સમયે ભગવાને ન્યાય કર્યો અને જોર જોરથી પવન ફૂંકાવા લાગ્યો. એવો પવન ફૂંકાણો કે વડલા ઉપરના ટેટાઓ ટપાટપ પડવા લાગ્યા અને જે પંડિતજી સૂતા હતા ને એના નાક અને આંખ ને મોઢા અને ગાલ ઉપર તતડાટી બોલી. પંડિતજી ઝડપથી ઊભા થયા. એમને એમ થયું કે મારા મોઢા ઉપર શું પડ્યું? જોયું તો ટેટા હતા, પણ જોરથી પડવાના કારણે એ નાક ઉપર ઢીમચો કરી નાખ્યું હતું, ગાલ ઉપર ઢીમચો કરી નાખ્યું હતું. પંડિતજી તો વિચારવા લાગ્યા અને પોતાના હાથમાં આડા કરી દીધા અને વડલાથી દૂર ભાગી ગયા. તરત તેમને લાઇટ થઈ. વિદ્વાન તો હતા જ કે ભગવાને જે કર્યું છે ન્યાય એ બરાબર છે, એમાં મેં ખોટી શંકા કરી. જો આજે આ વડલાના આવડા વિશાળ વૃક્ષમાં કોળા જેવા ફળ આપ્યા હોત ને તો હું ન હોત, આજ તો હું નીકળી ગયો હોત, પરંતુ નાના ફળને કારણે મને નુકસાન ન થયું.
ઊંચાઈ હોવાને કારણે એમના ફળ નાના છે, જો નીચે પડે તો કોઈને ઈજા ન કરે. પંડિતજીને ભગવાનનો આભાર માન્યો, બે હાથ જોડ્યા અને કીધું, હે ભગવાન, મને માફ કરો, મેં તમારા ન્યાયની અંદર શંકા કરી. હું આવડો મોટો વિદ્વાન બન્યો પણ શું કામનો કે ભગવાનના કામ ઉપર શંકા કરું? ત્યારથી એને ભગવાન ઉપર અડગ વિશ્વાસ બેસી ગયો અને બીજા લોકોને પણ સુંદર મજાનું જ્ઞાન આપવા લાગ્યા. આમ ઘણી વખત આપણી બુદ્ધિ એટલી બધી વધી જાય કે આપણે ભગવાનના ન્યાય ઉપર પણ શંકા કરીએ, પરંતુ જ્યારે ભગવાન એ ન્યાય બતાવે ત્યારે આપણે એના ઉપર વિશ્વાસ આવે. આમ ભગવાને એક એક વસ્તુ ખૂબ વિચારીને બનાવી છે અને તેમનો ઉપયોગ આપણે કરીએ છીએ અને એક પણ રૂપિયો બિલ પણ નથી લેતા. કોરોના કાળની અંદર ઓક્સિજનના અનેક બાટલાઓ ખાલી કર્યા અને કેટલા બધા રૂપિયા ઓક્સિજન માટે આપ્યા, પરંતુ ભગવાનની એવડી મોટી ઓક્સિજન ફેક્ટરી ફેક્ટરી કે ક્યારેય પણ બિલ આપણા ઘરે આવ્યું નહીં. ત્યારે ભગવાને આપણા ઉપર કરેલા ઉપકારનો આપણે આભાર માનીએ અને ભગવાનને કહીએ, thank you God, ખૂબ ખૂબ આભાર ભગવાન.